આજ રોજ તારીખ 10 માર્ચ 2024ને રવિવારના દિવસે મનપસંદ જીમખાના પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મનપસંદ જીમખાના, રેવા ભુવન, દરિયાપુર, અમદાવાદ ખાતે ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. આ ટુર્નામેન્ટ મુખ્યત્વે અંડર 10, અંડર 15 તથા ઓપન એમ ત્રણ કેટેગરીમાં કરવામાં આવી હતી. ટુર્નામેન્ટમાં એન્ટ્રી ફી 50 રૂપિયા રાખવામાં આવી હતી, જેમાં દરેક કેટેગરીમાં પ્રથમ ત્રણ વિજેતાને 18,000 સુધીના રોકડ ઇનામ, ટ્રોફી તથા તમામ સ્પર્ધકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા.
પટેલ, હું મનપસંદ જીમખાનાનો ડિરેક્ટર છું. આ ચેસ ટુર્નામેન્ટનું અમે આયોજન કર્યું છે. તેમાં દરેક મેમ્બર સાથેથી 50 રૂપિયા ચાર્જ રાખેલો છે અને 18,000ના પ્રાઇઝ, રોકડ પ્રાઇઝ, ચેક પ્રાઇઝના ઇનામો રાખેલા છે. આવનારા દિવસોમાં, સેમ કે વેકેશનના સમયે એપ્રિલ મહિનાની અંદર અમારું ગુજરાત ક્લબ એસોસિએશનની અંદર જે નથી રમાયેલી ટુર્નામેન્ટ, જેમ કે નાની દીકરીઓની મહેંદી સ્પર્ધાની ટુર્નામેન્ટ રાખવાનું આયોજન છે. પ્લસ બીજી બધી ચેસની ટુર્નામેન્ટો, બીજી સ્પોર્ટ એક્ટિવિટીઓ માટેની, સમજી લો કે table tennis tournament, pool table tournament, આ બધી ટુર્નામેન્ટનું વેકેશનની અંદર અમારી મનપસંદ જીમખાનાનું આયોજન છે.